નમસ્કાર, હું રજનીકાંત રાવલ આપની સમક્ષ પ્રસ્તુત કરું છું મુંબઈ સ્થિત આપણા જાણીતા કવિશ્રી Harish Dasani દ્વારા રચવામાં આવેલ એક સુંદર અછાંદસ કાવ્યકૃતિ મજા. ભ્રમણામાં રમણાની મજા, ભ્રમણામાં રમણાની મજા. ગનાન ગોફણ ઘા કરીને ફેંકી અલક મલકમાં પંખીને ચણવાની મજા. ગનાન ગોફણ ઘા કરીને ફેંકી અલક મલકમાં પંખીને ચણવાની મજા. કોરું કટ આકાશ ન શોભે, કોરું કટ આકાશ ન શોભે, મેઘધનુ ગણવાની મજા. એક એકલો થાકી જશે, એક એકલો થાકી જશે, બીજો હોય તો દઈ શકાશે ખો, બીજો હોય તો દઈ શકાશે ખો. સ્પષ્ટ સપાટ ને સીધું હોય તે કાંટાથી કંટાળે, સ્પષ્ટ સપાટ ને સીધું હોય તે કાંટાથી કંટાળે. વૃક્ષની શાખા જેમ જ આડું અવળું ફેલાવાની મજા. સસ્તા ભાડે સિદ્ધપુર જઈ સિદ્ધ થયેલા સિદ્ધાંતોને નેવે મૂકી નિયમ વગરનો એક દડો ઉછાળી પાછો ઝીલવાની મજા. ચોરી કરેલા પુસ્તકને પાને પાને ચિત્રામણ કરી, ચોરી લીધેલા પુસ્તકને પાને પાને ચિત્રામણ કરી પાછું સોંપવાની ખાસ મજા. ઓફિસમાં ગુટલી મારીને, ઘરવાળાને અષ્ટમ પષ્ટમ સમજાવીને, ચાર દોસ્તની સાથે દરિયાની ભીની રેતીમાં ગમતું નામ લખવાની મજા. દરિયાની ભીની રેતીમાં ગમતું નામ લખવાની મજા. ભ્રમણામાં રમણાની મજા. અસ્તુ.